આજના શુભ દિવસે આપણે અત્રે એકત્ર થયા છીએ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવા.
જીવન વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત ધ્વજવંદન કાર્યક્રમની અંદર અમે સૌએ ભાગ લીધો કે Divyang Ekta Trust અને બાબુભાઈ રબારી સર્વોએ ધ્વજવંદન કર્યું અને ખૂબ ખૂબ બધા મહેમાનોને શુભેચ્છાઓ પાઠવી અને ખૂબ જ સરસ મજાનો આ કાર્યક્રમ હતો ધ્વજવંદનનો. તો આ વિડીયો તમે ઠેઠ સુધી જોજો અને આપણી ચેનલને આગળ વધારવા માટે બધા લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, લાઈક કરવાનું અને શેર પણ કરવાની છે, તો ખાસ ભૂલાય નહીં. તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. જીવન વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમ તમે લોકો સબ નિહાળી રહ્યા છો અને ખૂબ સુંદર મજાનું આયોજન કરેલું છે.
પ્રાર્થના, અમારા બાળકોની પ્રાર્થના ઈશ્વર જરૂર સાંભળશે. આ બાળકો બોલતા પણ નહીં હતા ને આજે કશા પણ પેપરમાં જોયા વગર એ લોકો મોઢે બોલી રહ્યા છે. એ અમારી સંસ્થાના પ્રમુખ, મેનેજિંગ ડિરેક્ટર શ્રી જયંતભાઈ ચોકસીને હું આવકાર પ્રવચન માટે આવકારું છું. જયંતભાઈ એટલે શું? ચો એટલે ચોકસાઈપૂર્વક, ક એટલે કમર કસીને અને સી એટલે સિફતપૂર્વક કામ કરનાર એ અમારા પ્રમુખ.
હરિઓમ. આજે 76માં રિપબ્લિક ડેની ઉજવણી પ્રસંગે આપણે સૌ એકત્રિત થયા છે, તો સર્વેને આ પ્રસંગની ખાસ ખાસ વધાઈ અને મુબારકબાદી. આપણે સૌ એનું મહત્ત્વ જાણીએ છીએ એટલે એની વધારે વાત નહીં કરું, પણ આ પ્રસંગને જરાક વિશિષ્ટ રીતે ઉજવવાની એક ઈચ્છા ઉત્પન્ન થઈ અને આજે આપણે આંગણે તમે જુઓ તો દિવ્યાંગજનોનો સમૂહ આજે અહીંયા એકત્રિત છે. આમાં દિવ્યાંગજનો પણ છે, મનોદિવ્યાંગ વ્યક્તિઓ પણ છે, પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ પણ છે, મૂક બધિર વ્યક્તિઓ પણ છે, ભેગા થયા છે. આપણે આશા રાખીશું કે કંઈક નવું રિઝોલ્યુશન્સ આ કાર્યક્રમ પૂરો થાય તે પહેલાં કરીને અહીંથી છૂટા પડશું. બાબુભાઈ રબારી, આજે એક જ ફોન મેં કર્યો કે ભાઈ, આજે અમારે આવી રીતે ઉજવવું છે અને તમારા હસ્તે અમારે ધ્વજવંદનનો કાર્યક્રમ કરાવવો છે. પહેલાં જરા હિચકચાટ દર્શાવી, પણ મેં કહ્યું ના, તમારે આવવાનું છે અને એમને એ આમંત્રણ સ્વીકારી લીધું. એવું Divyang Ekta Trust જે દિવ્યાંગોના ઉત્કર્ષ માટે બહુ જ મોટું કામ કરે છે. ખાસ તો હમણાં એપ્રિલમાં જ મને લાગે સમૂહ લગ્નનો પણ એક મોટો કાર્યક્રમ દિવ્યાંગજનો માટે, એના સમૂહ લગ્નનો કાર્યક્રમ પણ તેઓ મોટા પાયા પર કરવા જઈ રહ્યા છે. બાબુભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત. આપણે સૌ એમને તાલીઓથી વધાવી લઈએ. આ પાછળ તમે જુઓ છો ડેકોરેશન, એ અમારા ટીચર અને આ બાળકોએ જ કર્યું છે. એટલે એક આર્ટ, આ ક્રાફ્ટની એક્ટિવિટી પણ એ લોકોને બહુ જ ગમે છે. તો આપ દિવ્યાંગજનોમાંથી પણ જો કોઈકને આવી પ્રવૃત્તિમાં અહીંયા સેવા આપવી હોય તો એ welcome. હું તો અત્યારે સરકાર તરફથી આપણને ઘણી બધી યોજનાઓ આપણે માટે થતી હોય છે. કમનસીબે એમાં કઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, એને ઓપરેટ કેવી રીતે કરવાની એ આપણને ફાવતું નથી અથવા આવડતું નથી.
તો અમારી પાસે તો બહુ જ વિશાળ અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બધી જ સગવડ છે, દાતાઓ પણ છે. તો આપણે એવું કંઈક વિચાર કરીએ, એવી કંઈક સિસ્ટમ બનાવીએ. તમારી પાસે પણ કોઈ એવા ટેકનોક્રેટ હોય કે જે અહીંયા આવી અને આપણા જ દિવ્યાંગજનોને આ બધી સેવાઓનો લાભ લેવા માટે આપણે એમને પ્રોત્સાહિત કરીએ કે જેથી આપણે દાન પર નિર્ભર નહીં રહીએ, પણ એક સેલ્ફ રિલાયન્સ, સ્વનિર્ભર, આત્મનિર્ભર થાય એવા જ પ્રયત્ન આપણે કરવાના છે. અમને ખૂબ આનંદ છે કે આજે અમારી સંસ્થાનો હેતુ જ દિવ્યાંગજનોના ઉત્કર્ષ માટે છે. કંઈક ને કંઈક એવું વિચારીએ કે જેથી અહીંયા એવું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય કે જ્યાંથી કોઈ પણ દિવ્યાંગજનને બસનો પાસ કઢાવવો હોય, ટ્રેનનો પાસ કઢાવવો હોય, એમને જે યોજનાઓ મળે છે, જે દર મહિને માસિક કંઈક સહાય પણ મળે છે, અથવા વ્હીલચેર જોઈતી હોય, ધંધામાં મદદ જોઈતી હોય, એવું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે અહીંયા ઊભું કરીએ. એ બધા સેવા કરવા માટે તત્પર છે. આપણે આ બધું કાર્ય કરીએ એટલા માટે એમને 2 લાખ રૂપિયાનું દાન જાહેર કર્યું છે. ધનસુખભાઈ અને બાબુભાઈ.
આપ સૌ જાણો છો એ પ્રમાણે અહીં રવિવારે પાર્કિન્સનના સભ્યો આવે છે અને તેમને માટે હેતશ્રીબેન ખૂબ જ જહેમત ઉઠાવીને એ લોકો સાથે કામ કરી રહ્યા છે. તો હેતશ્રીબેનને અહીં પધારવા વિનંતી કરું છું.
નમસ્કાર મિત્રો, પ્રજાસત્તાક દિનની ઉજવણી હું આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, અમારા ટ્રસ્ટને રજિસ્ટર થયાને હજુ તો 7 મહિના થયા છે, ત્યારથી અત્યાર સુધી અમે 2 પિકનિક, એક વખત મૂવી જોવાનો કાર્યક્રમ, શ્રાવણ મહિનામાં દેવાદી મહાદેવનો દુધાશય જલાશય અભિષેક, બિલીપત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ અને નવા વર્ષમાં સ્નેહ મિલનનો કાર્યક્રમ નું આયોજન કરી ચૂક્યા છીએ. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આગામી 30 એપ્રિલ અને અખાત્રીજના શુભ દિવસે અમો 3 દિવ્યાંગ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છીએ.
જેમાં એક દીકરી મોરબીની છે અને બીજી બે દીકરીઓ સોનગઢ વ્યારાની છે. આ સમૂહ લગ્નનો અંદાજિત ખર્ચ 4,70,000 રૂપિયા જેવો થશે. આપણે ત્રણેય દીકરીઓને રૂપિયા 50,000 સુધીનું કરિયાવર આપીશું. આજના પ્રજાસત્તાક દિનની નિમિત્તે મુખ્ય મહેમાનનું સન્માન ભર્યું સ્થાન આપી અને ધ્વજવંદન કરાવી તક આપી એ માટે જીવન વિકાસ ટ્રસ્ટના પ્રમુખ મુરબ્બી શ્રી જયંતભાઈ ચોકસી અને તેમના ટ્રસ્ટી મંડળને મારા વતી અંતપૂર્વક આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
હવે જે રીતે અહીંયા વોકેશનલમાં અમે બાળકોને તૈયાર કરીએ છીએ, એ લોકો પોતાના પગભર થાય એને માટે તમને જોવું હોય તો તમે ત્યાં રૂમમાં જશો કાર્યક્રમ પછી તો તમને કેવી વસ્તુઓ બનાવે છે તે જોવા મળશે. અશોકભાઈ છે, અવિરત કાર્ય કરી રહ્યા છે. કોઈ પણ દિવસ એવો નહીં હોય કે જેઓ શાળામાં હાજરી ન આપી હોય. એવા શ્રી અશોકભાઈને વિનંતી કરું છું કે એમનું વ્યાખ્યાન.
પારુલબેને હમણાં મારા ગુણધર્મ બતાવ્યા. મને પોતાના ખબર નહીં હતી કે આટલા ગુણધર્મ મારામાં છે. ખૂબ ખૂબ મહેરબાની પારુલભાઈ, ઉજાગર કરવા માટે.
ઉપરવાળાની મહેરબાની કે અમને આવા સારા માણસો મળ્યા છે.
હરિઓમ. અત્રે ઉપસ્થિત સર્વ મહેમાનો, બાળકો, વિદ્યાર્થીઓ, મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવો, સર્વેજનો, સને 1972થી 50 ઉપરાંત વર્ષો થયા ત્યારથી આ શાળા કાર્યરત છે. અને જ્યારે સુરતમાં મંદબુદ્ધિનું બાળક શું છે એ એના પેરેન્ટ્સને પણ એટલું જ્ઞાન ઓછું હતું, ત્યારથી આ સંસ્થાએ પ્રણ લીધેલું કે આવા બાળકોની આપણે સેવા કરવી. ઠાકોરજી અમને જેટલું મતલબ અમને સામર્થ્ય આપે છે એ પ્રમાણે અમે આ લોકોની સેવા કરીએ છીએ. અને 1972માં સ્થપાયેલી શાળા આજે આ લેવલ પર આવીને ઊભી છે અને છૂટ આપી છે કે 500-1000 રૂપિયાનો ખર્ચ થાય તો વાંધો નહીં, તમારે બધા શાકભાજી વારા પરથી લઈ આવવાના, ફ્રૂટ લઈ આવવાના, એ લોકોને ઓળખાવો કે ભાઈ આ તુવેર છે, આ પાપડી છે, આ વેગણ છે, આ કેળા છે, આ સફરજન છે, તો કમસે કમ એ લોકોને એટલું નોલેજ આવે ને બોલતા થાય.
ખાલી 26 જાન્યુઆરી આવવાની છે.
અશોકભાઈ ખૂબ સુંદર પ્રવચન આપ્યું આપે અને અમે એ પ્રમાણે આગળ ચાલવાનો પ્રયત્ન કરીશું. નુપુર, આ દીકરી એટલું સરસ રાઇટિંગ છે, એનું કર્સિવ રાઇટિંગ લખે છે, તમે માની નહીં શકો, એટલા સરસ એના અક્ષર છે ને ખૂબ સારી રીતે કામ કરે છે. હર્ષ વ્યાસ, આવીને ખૂબ ખુશ થયા છે અને એમના તરફથી સંસ્થાને કોઈ અર્પણ કરે છે. એ મારા ખૂબ જૂના મિત્ર છે. આજે અમે 50 વર્ષ પછી અહીંયા મળ્યા છીએ. આભાર.
छोड़ो कल की बातें, कल की बात पुरानी, नए दौर में लिखेंगे मिलकर नई कहानी। हम हिंदुस्तानी, हम हिंदुस्तानी।
પ્રજાસત્તાક દિવસની બધાને હાર્દિક શુભકામના. મારું નામ ડૉક્ટર હેતશ્રી પટેલ છે અને હું ડૉક્ટર પૂજા લોહિયા જોડે અહીંયા પાર્કિન્સન સપોર્ટ ગ્રુપ ચલાવું છું. અમારા ગ્રુપનું નામ છે બીકેપી પીડીએમડીએસ, એટલે બીકે પારેખ પાર્કિન્સન ડિઝીઝ અને મુવમેન્ટ ડિસઓર્ડર સોસાયટી. એટલે પાર્કિન્સન રોગ કે કંપવાનો જે રોગ આપણે ગુજરાતીમાં કહીએ, ક્યાં તો કોઈ પણ પ્રકારની મુવમેન્ટનો પ્રોબ્લેમ હોય, એવા કોઈ પણ દર્દીઓ જે છે એ બધાનો અમારા ગ્રુપમાં સમાવેશ કરવામાં આવે અને દવાઓ સિવાયની જે કોઈ પણ સારવાર છે એ અહીંયા વિનામૂલ્યે દર રવિવારે આપવામાં આવે. આ ગ્રુપ અમે 10 વર્ષથી ચલાવીએ છીએ. જીવન વિકાસમાં પણ લગભગ અમને 8એક વર્ષ થયા છે અને ખૂબ સારો અમને સહયોગ મળ્યો છે. હવે દવાઓ સિવાયની જે કોઈ પણ સારવાર છે એમાં છે physiotherapy, occupational therapy, speech therapy, ખોરાક અને ઊંઘ અંગેનું માર્ગદર્શન. શાળા કે સંસ્થા સાથે જોડાયા હશે તો પરિપત્ર આવ્યો હશે, નહીં આવ્યો હોય તો તમે આપણી વેબસાઇટ પર, ઓનલાઈન ગૂગલ પર પણ તમને મળી જશે. દિવ્યાંગ માટે ખેલ મહાકુંભનું આયોજન આ વર્ષે ગુજરાત સરકાર કરી રહી છે.
80થી 90% એવું છે કે કદાચ નડિયાદમાં સેન્ટર હોય, તો એના વિશે હજુ બહુ શ્યોરિટી નથી, પણ 5મી ફેબ્રુઆરીએ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તો એનું જે ફોર્મ છે એમાં કઈ કઈ ઘણી કેટેગરી છે. સેરેબ્રલ પલ્સી છે, ડાઉન સિન્ડ્રોમ છે, આ વર્ષે પાર્કિન્સન રોગને સ્થાન આપેલું છે, ગોળા ફેંક, જેવેલિન થ્રો એટલે જે આ નીરજ ચોપડા જે ફેંકે છે, ભાલા ફેંક, વોક, ચક્ર ફેંક, એ બધી ઘણી બધા ખેલને સ્થાન આપવામાં આવ્યું છે. જો તમારું બાળક કે તમે મોટા હો તો પણ તમે કોઈ પણ કેટેગરીમાં આમાં ફિટ થતા હોવ તો અમારું એવું નિવેદન છે કે તમે આમાં મોટી સંખ્યામાં ભાગ લો. જેમ ખેલ મહાકુંભ દર વર્ષે થઈ રહ્યું છે, પહેલાં ડિસ્ટ્રિક્ટ લેવલ પર થાય છે, પછી સ્ટેટ લેવલ પર થાય છે. જો વધારે સંખ્યા થાય તો આપણે એવું વિચારીએ કે લોકલ લેવલ પર પણ સુરતમાંથી એટલા બધા કન્ટેસ્ટન્ટ હોય તો લોકલ લેવલ પર પણ આપણને સેન્ટર મળે અને આ વસ્તુ થઈ શકે. એટલે અમે તો એવું
અમારા હોય તો અમને આપવા જોઈએ. હા, ડિમ્પીને જરા કહી દેજો, કારણ કે અમે નાસ્તા. અરે, મોટી મોટી ઉંમરના છે.
નકર તો લાવતા નથી કઈ દોરી. હાલો હાલો.
તો વિડીયો તમને કેવો લાગ્યો? સરસ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો તમને આ વિડીયો કેવો લાગ્યો, તો અમે આવા નવા નવા વિડીયો બનાવતા રહીએ.